નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
દિપકચોક નજીકથી વિદેશી દારૂનો જથ્થો મળ્યો, બુટલેગર ફરાર. લોકલ ક્રાઇમ બ્રાન્ચને થાપ આપી બુટલેગર અંધારામાં નાસી છૂટ્યો. સ્કૂટર પર કોથળા રાખી શખ્સ દારૂનો વેપલો કરતો હતો. પોલીસે દારૂ, સ્કૂટર મળી રૂપિયા 68,000નો મુદ્દામાલ કબજે લીધો. શહેરના આનંદનગર દીપક ચોક જાહેર રોડ પર સ્કૂટર પર વિદેશી દારૂનો વેપલો ચાલતો હોવાની માહિતીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચે દરોડો કર્યો ત્યારે વેપલો કર્યો શખ્સ અંધારામાં નાસી છૂટ્યો હતો, જ્યારે પોલીસે વિદેશી દારૂ અને સ્કૂટર કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે. આ બનાવની પ્રાપ્ત થતી વિગતો મુજબ, લોકલ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ ભાવનગર શહેર વિસ્તારમાં નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આનંદનગર દીપક ચોક જાહેર રોડ ઉપર આવતા હકીકત મળેલ કે અજય ઉર્ફે ભગત ઉર્ફે કાળુ મોહનભાઈ રાઠોડ, રહેવાસી આડોડિયાવાસ, ભાવનગર, તેના રહેણાંક મકાનની બહાર જાહેર જગ્યામાં એક્સેસ સ્કૂટર ઉપર ઇંગ્લિશ દારૂનો જથ્થો રાખી વેચાણ કરે છે. આ બાતમીના આધારે મોડી રાત્રે આડોડિયાવાસ અજય ઉર્ફે ભગત મોહનભાઈ રાઠોડના રહેણાંક મકાન પાસે આવતા એક સફેદ કલરના એક્સેસ સ્કૂટર ઉપર બેઠેલા અજય ઉર્ફે ભગત મોહનભાઈ રાઠોડ અંધારાનો લાભ લઈ નાસી છૂટ્યો હતો. દરમિયાનમાં એક્સેસ સ્કૂટરના આગળના ભાગે પ્લાસ્ટિકના કંતાનના કોથળાઓમાંથી અલગ અલગ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની 150 બોટલ મળી આવતા પોલીસે એક્સેસ સ્કૂટર, વિદેશી દારૂ મળી કુલ રૂપિયા 68,075નો મુદ્દામાલ કબજે લીધો હતો. લોકલ ક્રાઇમ બ્રાન્ચે નાસી છૂટેલા અજય ઉર્ફે ભગત વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.